નમસ્કાર, મારી MANJULA SALANI official YouTube આઈડીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપની સાથે હું મંજુલા. સત્તા ભાજપની છે છતાં પણ કોંગ્રેસના નેતાઓએ ખૂબ સારું કાર્ય કરી રહ્યા છે અને એ વાત છે ગેનીબેનની. ગેનીબેને જ્યારે બનાસકાંઠામાં અત્યારે પૂર આવ્યું છે ત્યારે તેઓ એક સારું કાર્ય કરી રહ્યા છે અને જ્યારે સુઈગામ, વાવ અને ભાભરની સ્થિતિઓ ખૂબ પૂરગ્રસ્ત છે અને ખૂબ ગંભીર છે, ત્યાંના લોકો કેવી રીતે જીવી રહ્યા છે અને તેમના તમે દ્રશ્યો જોશો, તેઓ તેમના ઘરોના તમે પૂરના જો દ્રશ્યો જોશો, તેમની સ્થિતિઓ જોશો તો તમને હૃદય હચમચાવી દે તેવી સ્થિતિઓ ત્યાંની છે. ત્યાં તમે જોશો તો ખૂબ દારૂણમય અને દયામયી રીતે લોકો જીવી રહ્યા છે. તેઓના જો તમે હાલત જોશો તો તમને થાય કે આ સ્થિતિ ખૂબ ગંભીર છે અને તેના માટે ગેનીબહેને માનનીય મુખ્યમંત્રી શ્રી ભુપેન્દ્ર પટેલ પાસે એક હજાર કરોડની માંગ કરી છે અને તેઓ એવું કહ્યું છે કે આ ત્રણ તાલુકાઓ માટે આ આટલા રૂપિયાની આટલા રૂપિયા જોઈએ છે. અને એ જ રીતે ત્રણ ચાર દિવસ પછી ભૂપેન્દ્ર પટેલ ત્યાંના એ તાલુકાની મુલાકાતે આવ્યા અને મુલાકાતો પછી ત્યાં તેમના લોકો સાથે મિટિંગ્સ કરી, ચર્ચાઓ કરી અને ચર્ચાઓ કર્યા બાદ જ્યારે તેમણે ચર્ચાઓ કરી, તેઓની લોકોની સાથે એકબીજા સાથે વાત કરીને વાત કરી પછી ભૂપેન્દ્ર પટેલ હવે રૂપિયા આપશે કે નહીં તેના પર ખૂબ મોટો આધાર છે. તે લોકોને તેઓ સહાય કરે છે તેના પર ખૂબ મોટો આધાર છે, કારણ કે ત્યાંના લોકોને અત્યારે ખાવા માટે કશું જ નથી. તેઓ જો રસોઈ બનાવે તો તેઓના ઘરોમાં તમે જુઓ તો બધે જ પાણી પાણી છે. તેઓના અનાજ પણ ખૂબ ભીના થઈ ગયા છે. તેઓ રોડ અને રસ્તાઓ પર અનાજ સૂકવવા માટે મથી રહ્યા છે. અત્યારે લોકો રોડ રસ્તાઓ પર અનાજ સૂકવી રહ્યા છે અને પછી તેઓ તેને દળી અને ખાશે. આ સ્થિતિઓ ખૂબ ગંભીર છે અને ત્યાર પછી ગેનીબહેન તે પૂરગ્રસ્ત સ્થિતિઓમાં ગયા અને ત્યાં પાણી ભરાયેલું હતું. તે પાણીના પાણીવાળા રસ્તાઓમાં પણ તેઓ ચાલીને ગયા હતા અને ત્યાંની સ્થિતિનો એક અનુભવ કર્યો કે તેઓના લોકો કેવી સ્થિતિમાં જીવી રહ્યા છે. ગેનીબેન હંમેશા જ્યારથી કોંગ્રેસમાં આવ્યા છે ત્યારથી ખૂબ સારા કાર્યો કરતા રહ્યા છે અને હજુ પણ તેઓ સારા કાર્યો કરી જ રહ્યા છે. અને ગેનીબેનની એક એવી આશા છે કે તેઓ એક મહાન વ્યક્તિ બને અને હંમેશા છે તે બનાસકાંઠાની જનતા છે તે ગેનીબેન ઠાકોર માટે એક સારા શબ્દો બોલતી રહી છે અને ગેનીબેન પણ એક જનતાના કલ્યાણી છે. તેઓ જનતાનું કલ્યાણ થાય તે માટેનું સતત વિચારતા રહે છે અને જનતા હંમેશા સુખ શાંતિથી જીવે, તેઓના જીવનમાં દુઃખ ના આવે તેવી સ્થિતિઓ માટે તેઓ એક સારા કાર્યો કરી રહ્યા છે. ગેનીબેન હંમેશા સારું કાર્ય કરે છે અને અત્યારે પણ તેઓ માનનીય મુખ્યમંત્રી પાસેથી એક હજાર કરોડની માંગ કરી છે અને હવે માનનીય અધ્યક્ષ માનનીય મુખ્યમંત્રી શ્રી તે સહાય આપે છે કે નહીં તેના પર ખૂબ મોટો આધાર છે. અને આ વિડીયોમાં બસ આટલું. મળી આવતા વિડીયોમાં. મારી MANJULA SALANI official YouTube આઈડીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.